જેતપુર ઉદ્યોગનું દૂષિત પાણી દરિયામાં છોડવાના પ્રોજેક્ટનો હવે ધોરાજીના ખેડૂતો પણ કર્યો વિરોધ. જેતપુર ઉદ્યોગનું દૂષિત પાણી દરિયામાં છોડવાના સરકારના પ્રોજેક્ટનો પોરબંદરના માછીમારો અને નગરજનો ભારે વિરોધ કરી રહ્યા છે. હવે આ વિરોધ ધોરાજી પંથકમાં પણ શરૂ થયો છે. ખેડૂતો પાઇપલાઇન મામલે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. જેતપુર ઉદ્યોગનું દૂષિત પાણી પાઇપલાઇન મારફતે દરિયામાં છોડવાના સરકારના પ્રોજેક્ટના પોરબંદર બાદ ધોરાજી તાલુકાના તોરણિયા ગામમાં પસાર કરવાની પેરવી ચાલી રહી છે. એ વચ્ચે ખેડૂતોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. આ પ્રોજેક્ટથી જેતપુર ઉદ્યોગનું દૂષિત પાણી આ દરિયામાં છોડવામાં આવશે. તોરણિયા ગામની હદ વિસ્તારમાં આવેલ ખેડૂતોની જમીનમાં પાઇપલાઇન નાખવાની કામગીરી કરવામાં આવતા ખેડૂતો તેમજ મહિલાઓ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સાથે જણાવ્યું હતું કે અહીંથી પસાર થતી પાઇપલાઇન જેમને મંજૂરી પણ નથી આપી, તેમ છતાં પાઇપલાઇન પાથરવામાં આવી રહી છે. તેમજ ઘટના સ્થળે જેસીબી સહિતના સાધનો પહોંચતા મહિલાઓએ જેસીબીના મશીનમાં બેસી ગયા હતા અને સાથે વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોના જણાવ્યા મુજબ અહીંથી પસાર થતી પાઇપલાઇનના કારણે ઊભા પાક જો નષ્ટ થઈ જ રહ્યા છે, સાથે પાઇપલાઇન ફિટ કરવામાં આવશે તો તે પણ નુકસાની અમારે જ ભોગવવાની રહેશે. આથી ખેડૂતોએ વિરોધ નોંધાવી તો સાથે મીડિયાને કવરેજ કરવા માટે જેતપુર ઉદ્યોગના મળતીયાઓ પણ પહોંચ્યા હતા. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
હું gujarati મનસુખભાઈ ચનાભાઈ, તોરણિયાના ખાતેદાર. વર્ષોથી આ ઉબેણમાં આ પાણી આવે છે કેમિકલ્સનું, ભાટગામ બાવા પીપળિયાનું ફિલ્ટરનું. હવે ત્યાં ફિલ્ટર થતું જ નથી. જે આજ વર્ષોથી આ ઉદ્યોગ હાલે છે, મને તો એવું લાગે છે કે આમાં ભાઈ રાજકારણી માણસો રોટલા શેકે. એમ નથી ખબર પડતી અધિકારીને કે આ નથી હાલતું જ ન હકાય એમ. ખેડૂતને નુકસાન જ થાય છે. રાજકારણીને કહું છું મીડિયાના માધ્યમથી અને અધિકારીને કહું છું કે આ તમને નથી દેખાતું ભાઈ ઉબેણનું પાણી? વિરોધ કરવામાં આવે અમારી તો આમ અંદરથી આતેડી બહુ ઓલી થાય છે ભાઈ, દુભાઈ છે.
લાખો ખેડૂત બરબાદ
કે આ દેખે જ છે ખેડૂત, રાજકારણી માણસો, મોટા અધિકારીઓ જે આ પ્રદૂષણના હોય, કે એને નથી દેખાતું આ પાણી?
એ કઈ ને પૈસા.
હાલો, હું ધોરાજી તોરણિયાના ખાતેદાર રવજીભાઈ શામજીભાઈ બેડા બોલું છું. આજ 20 વર્ષથી આ ઉબેણ નદીના કાંઠે મારું ખેતર આવે છે. આ ખેતરમાં 20 વર્ષથી કેમિકલ યુક્ત પાણી આવે છે. આ પાણીની રજૂઆતો અમે ઉપર સુધી ઘણી કરવામાં આવી, ધારાસભ્ય, સંસદ સભ્ય તથા અધિકારીઓને. આજ સુધી અમને કોઈ લોકોએ જવાબ આપ્યો નથી અને બંધ થઈ જાય, બંધ થઈ જાય એમ કરે છે. અમારા ભૂસ્તર હાઉસ ચંદાઈ ગયા છે. અમે આ મજબૂરીને કારણે આ કેમિકલનું પાણી કેરાળા ડેમમાંથી લઈને અમે અમારું પિત્ત કરી છે. આ પિત્તને કારણે અમારી જમીન હાવ એટલે હાવ બંજર બની ગઈ છે. આજ સુધી કોઈ અધિકારી કે એસોસિએશન વાળા એમ કહે છે કે અમારું પાણી તો સારું છે. એટલે ભાઈ, સારું હોય તો તમે તમારે ન્યા રાખી દો ને, આ નદીમાં હું કામે છોડો છો? આ નદીમાં છોડવાનો અધિકાર કેનો છે? આજ સુધી હજી અમે ઘણી રજૂઆતો કરી, હજી સુધી અમને કોઈ જવાબ આપ્યા નથી.
આજે શું વિરોધ હતો તમારો?
આજે અમારો આ પાઇપલાઇન, આ લોકો પાઇપલાઇન અમારા ખેતરોમાં નાલી ગાળી નાખવાના છે. આ અમારા ખેતરોમાં પાઇપલાઇન નાખે, બાજુમાં કેમિકલનું પાણી નીકળે, એટલે અમારે તો આ ભૂખ ભેળા થઈ જાવ ને અમારા છોકરાની આજીવિકા અમારે કેમ ચલાવવાની? આજ સુધી અમે આ ઘણી રજૂઆત કરી. અમે 15 વર્ષ થયા, અમે 20 વર્ષ થયા, અમારું ખેતીનું ધિરાણ નથી ભરી શક્યા. અમારી પાસે 10-10 લાખના ખેતીના ધિરાણ છે. અમે એના 40-40 હજાર વર્ષે વ્યાજ ભરી છે. અમારે વ્યાજના પૈસા ખેતીની અંદર નથી થતા, તો અમારે અમારો નિભાવો કઈ રીતે કરવો? આજ અમારે બધા અધિકારીને જણાવવાનું કે આને માટે કડકમાં કડક પગલાં લે અને નાના ખેડૂતને સહકાર આપે.